ચાર ચાર મહિનાથી અહીંયા પાણી ભરાય છે. અમારે સ્કૂલ જવું હોય તો પણ આ ગારામાંથી ચાલીને જવું પડે છે અને સ્કૂલમાં કપડાં બગડી જાય છે તો શિક્ષકો બોલે છે અમને. કેટલાક આ આજુબાજુના ઘરોમાં પરેશાની છે, કોઈ હાલ નિકાલ આવતો નથી. નગરપાલિ નગરપાલિકામાં બધા જાય છે પણ કોઈ અમારી વાત સાંભળતું જ નથી. શાળાએ જવામાં બહુ પરેશાની થાય છે અને આ ગારામાંથી નીકળવું પડે છે, ત્યાં બૂટ બગડે છે અને કપડાં બગડે છે તો સ્કૂલમાં શિક્ષકો અમને બોલે છે.
અહીંયા અમે લોકો રહીએ છીએ, પણ મારી દાદી, મારા પપ્પા એ લોકો અહીંયા કામેથી મતલબ આવે ને તો અહીંયા ગટરમાં કઈ રીતના ચાલે, એટલું ગંદુ થઈ ગયું છે. હા, દર ચોમાસે થાય છે અને આજકાલ ચાર મહિનાથી છે, પણ કોઈ વગેરે કરાવતું નથી. અને કોઈ નગરપાલિકાવાળાને કહીએ અમે લોકો તો એ લોકો કંઈ સાંભળતા બી નથી. હા, કરી, પણ એ લોકો બી કંઈ સાંભળતા નથી. અમારી માંગ છે કે બસ આ રસ્તો વગે કરાવે, ગટર વગે કરાવે, બસ આટલી જ માંગ છે. બસ અમારે બીજું કંઈ જોતું નથી કે પાણીનો નિકાલ થવો જોઈએ.
ચાર મહિનાથી આ પરેશાની છે ભાઈ અહીંયા. ચાર મહિનાથી આનું આ જ પોઝિશનમાં છે અહીંયા, આ રીતના જ. દર ચોમાસે અમે કેટલી વખત અરજીઓ આપી છે, એમાં સસરા જઈ જઈને આવે છે તો તે છતાં અહીંયા કંઈ કામ કરતા નથી. આની આ રીત છે, ગટરનું પાણી કઢાવે છે, પાછું પાણી ભરાઈ જાય છે. ઘરમાં બી પાણી આવે છે, અહીંયા અમારા ગટરનું પાણી ભરાઈ જાય છે, અમારા રૂમમાં બી આવે છે ગટરનું, જે અમારા સંડાસ બાથરૂમમાં છે ને એ પણ અંદર આવે છે. હા, બધાને રજૂઆત તો અમે કરેલી જ છે ભાઈ, પણ તે છતાંય અમારે ત્યાં પાણી ગટરનો કંઈ નિકાલ આવતો નથી. અમારી માંગ એટલું જ કે આ ગટર સફાઈ કરાવો બસ. અને અહીંયાથી અમારા છોકરા બધા બીમાર થાય છે, બસ આ ગટરની સુવિધા સારી કરી આપો. બીજી અમારી શાળા છોકરા નથી જઈ શકતા, કારણ કે અહીંયા પાણી ભરાય. મારા સાસુ ઘરડા છે, એમને પણ ડાયાબિટીસની તકલીફ છે, આ ગંદકીના કારણે એ બિચારા બહાર નથી નીકળી શકતા. કેટલી મારી જેઠાણી પણ બીમાર, બધા બીમાર છે અમારા ઘરના, તે છતાંય અમારે અહીંયા કંઈનો નિકાલ લાવતો.